આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નડિયાદ ખાતે બ્રહ્માકુમારી પ્રભુ શરણમ ખાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા માતૃવંદના કાર્યક્રમ યોજાયો બ્રહ્માકુમારીના પૂર્ણિમા દીદી નગરપાલિકા પૂર્વ પ્રમુખ કિન્નરીબેન શાહ ભાજપ પ્રદેશ મંત્રી જાહનવીબેન વ્યાસ મયુરિકાબેન રાજપૂત સંગઠનના મંત્રીએ દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરી મહિલા સશક્તિકરણ વિશે આજ મહિલાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું જ્યાં નારીની પૂજા કરવામાં આવે ત્યાં દેવતાઓનું નિવાસ કરે છે જે સમાજમાં નારીનું સ્થાન સન્માનજનક હોય છે તે સમાજ એટલે વિકસિત અને પ્રગતિશીલ હોય છે પરિવાર અને સમાજમાં નારીનું સ્થાન મહત્વપૂર્ણ હોય છે પ્રાંતમાં સંગઠન મંત્રી તરીકે જવાબદારી નિભાવું છું અને તે અનુસંધાને દર વર્ષે જેમ માતૃવંદના ના કાર્યક્રમ કરવામાં આવે છે ને આ વર્ષે પણ ખુબ જોરશોર સર્વ ગુજરાતમાં તેમજ દેશમાં આજે માતૃવંદના કાર્યક્રમ આવે છે ત્યારે મહાનગર પાલિકાના સાનિધ્યમાં સાથે મળીને આજે બ્રહ્માકુમારી સંકુલમાં અમે દીદીના અને બીપીર કાકાના મદદથી અમે આ કાર્યક્રમ યોજ્યો છે અને સર્વ શિક્ષકો જ્યારે અહીંયા ઉપસ્થિત રહ્યા તો તેઓનો આભાર વ્યક્ત કરીએ છે અને સાથે સાથે જેમને પ્રત્યક્ષ અને પરોક્ષ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જેઓએ પણ અમને સહકાર આપ્યો છે તેઓનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ આ પ્રસંગે અમને ખાસ જે મંચસ્થ મહાનુભાવો હતા તેમાં અધ્યક્ષ તરીકે જાનકીબેન ઉપસ્થિત રહ્યા તેમજ મુખ્ય અતિથિ તરીકે કિનારીબેન શાહ ઉપસ્થિત રહ્યા અને વક્તા મુખ્ય વક્તા તરીકે તબીબેન દેસાઈ ઉપસ્થિત રહ્યા તેમજ વેલ્યુ એજ્યુકેશન પર સંકુલના જે પ્રવીણા દીદી છે તેઓ પણ ખૂબ સુંદર માહિતી આપી અને એન્કર તરીકે જેઓએ અમને સેવા આપી પ્રિયંકાબેન તેઓનો પણ આ પ્રસંગે આભાર વ્યક્ત કરીએ છીએ અને અમારા નડિયાદ નગર નગરપાલિકાના જે સંગઠનના અધ્યક્ષ મહિલા અધ્યક્ષ છે જલપાબેન તેઓ પણ આ કાર્યક્રમને સફળ બનાવવામાં ખૂબ સહાયરૂપ થયા છે તેમજ તાલુકાના નડિયાદ તાલુકાના જે સભ્ય છે મહિલા અધ્યક્ષ અંજરાબેન પણ તેઓ પણ ખૂબ સાથ સહકાર સાથે આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે અને વિશેષ જે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે તેવા અમારા મોસ્ટ વેલ્યુએબલ અમારા શિક્ષકો જે સનારીઓ છે તેઓનો પણ આ પ્રસંગે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક સંઘનું જે સૂત્ર છે કે શિક્ષક કે સાથ દરેક સમાજને આગળ વધના જોઈએ તો આ સૂત્રને સાર્થક કરતા આજે વિશ્વ મહિલા દિન નિમિત્તે અમે એ સૂત્રને સાર્થક કરવાની નીયમ સાથે આજ આ પ્રસંગે ઉજવી રહ્યા છે ને આ ઉત્સવને ઉજવી રહ્યા છે અને આજનો દિવસ અમારા પાણે ખૂબ યાદગાર રહેશે તેવી આશા સાથે સૌને વિશ્વ દિવસ વિશ્વ મહિલા દિવસની શુભકામનાઓ પાઠવ છે અસ્ત શૈક્ષણિક મહાસંઘ મયુરિકાબેન ના સાનિધ્ય માં ને બ્રહ્મા કુમારી માં અનિતા દીદી ના સાનિધ્ય માં સૌ અહીંયા મહિલાઓ ભેગી થઈ શિક્ષિકા બહેનો ને સૌને શુભેચ્છાઓ આપી તથા આજે બહેનોનું મહિલામાં શું સ્થાન હોય છે તે અમે લોકોએ આદાન પ્રદાન કર્યું અને સૌ સાથે મળી અને આ દિવસની ઉજવણી કરી